બોટાદમાં પાટીદાર સોસાયટીની દિવાલ તોડી રસ્તો બનાવવા અંગે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. બોટાદમાં પાટીદાર રેસિડેન્સી સોસાયટીના માલિક અને સોસાયટીના સ્થાનિક રહીશો વચ્ચે સોસાયટીની દિવાલ તોડી નાખવા બાબતે વિવાદને લઈ બોટાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તો બોટાદમાં ભાવનગર રોડ ઉપર આવેલ પાટીદાર રેસિડેન્સી સોસાયટીમાં 250 રહેણાંકીય મકાનો બનાવી પરિવાર સાથે લોકો રહેણાંક કરે છે, ત્યારે સોસાયટી પાછળના સર્વે નંબરની જમીનને પાટીદાર રેસિડેન્સી સાથે જોઈન્ટ કરી સોસાયટીની દિવાલ તોડી અવરજવર માટે રસ્તો આપતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ ઉઠવા પામ્યો છે.
અમે ભાવનગર રોડ પાટીદાર રેસિડેન્સીમાં રહીએ છીએ. પાટીદાર રેસિડેન્સીમાં આશરે 250 પરિવાર રહે છે અને પાછળની જે સોસાયટી છે ત્યાં નવું પ્લોટિંગ પડેલું છે અને એ લોકોનો ખરેખર રસ્તો તાજપર રોડ ઉપર પડે છે, પણ એ છતાં એ લોકોએ ગેરકાયદેસર રીતે અમારી દિવાલ તોડી પાડેલ છે. અમે કોર્ટના શરણે ગયેલ છીએ, છતાં એ લોકો કોર્ટનું ઉલ્લંઘન કરીને અમારી દિવાલ પાડી દીધેલ છે. બહારથી રાત્રે અસામાજિક તત્વોને બોલાવીને એ લોકોએ દિવાલ પાડેલ છે. છતાં અમે કોર્ટના નિયમ અનુસાર એ લોકોને રાહદારી ચાલી શકે એવો અમે રસ્તો આપેલો, છતાં એમને દિવાલ પાડેલ છે. અમે કોર્ટના નિયમ મુજબ ચાલીએ છીએ, પણ એ લોકો કોર્ટનો કોઈ નિયમ પાલન કરતા નથી.
એટલે કલેક્ટર સાહેબ, માંગણી શું છે? કલેક્ટર સાહેબ પાસે શું માંગણી?
અમારી કલેક્ટરશ્રીને એટલી વિનંતી છે કે અમે 250 પરિવાર એક સોસાયટીમાં રહીએ છીએ અને અમે બધાએ એ વખતે એવા આશયથી અમે પ્લોટ રાખેલા કે અમે પેક સોસાયટીમાં, સેફ સોસાયટીમાં રહીએ, અને છતાં હવે અમારી ખુલ્લી સોસાયટી થવા જઈ રહી છે. તો અમારા બધા પરિવારની એક જ વિનંતી છે કે અમારી જે પેક સોસાયટી છે, સેફ છે, અમારું જે રક્ષણ છે એ અમને મળી રહે અને સતત રહે અને પોલીસનું અમને રક્ષણ પણ મળે એવી અમારી વિનંતી છે.
એટલે પોલીસ રક્ષણની
કારણ કે વારંવાર આ દિવાલ પાડી દેવામાં આવે તો અમે એ લોકોને ન પહોંચી વળીએ, તો પોલીસ રક્ષણ અમે માંગીએ છીએ.
તમામ રહીશોએ એકત્રિત થઈ અને નીચલી કોર્ટમાં કેસ દાખલ કર્યો છે, ત્યારે પાછળની જમીનના ઊંચા ભાવ લેવાની લાલચમાં જમીન માલિકે પાટીદાર રેસિડેન્સીના લોકો માટે મુશ્કેલી ઊભી કરવા માટે માથાભારે શખ્સોને બોલાવી રાત્રિના સમયે દિવાલ તોડી નાખી હતી, ત્યારે સ્થાનિક રહીશો પરિવાર સાથે ડર અનુભવી રહ્યા છે.
હા, અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. એમાં ખાસ મુખ્ય એ કારણ હતું કે અમે ભાવનગર રોડ પાટીદાર રેસિડેન્સીમાં રહીએ છીએ. તે પાટીદાર રેસિડેન્સી 10-12 વર્ષથી છે. સર્વે નંબર 167 68 છે, જે તેની પાછળ બિનખેતી કરીને 165 સર્વે નંબર છે. એ અમારો રસ્તો લેવા માંગે છે અને તેનો રસ્તો તાજપર રોડ ઉપર નીકળે છે અને જે બળજબરી કરીને અવાવરું તત્વો લાવીને આખી પાટીદાર રેસિડેન્સીના રહીશોને હેરાનગતિ કરે છે. બાળકો પણ ફફડે છે, મહિલાઓ પણ ફફડે છે, કેમ કે પુરુષો દિવસે કામે જાય, આખો દિવસ આખી રાત મહિલાઓ ફફડ્યા કરે છે. તો આ ન બને એવું અમે બહેનોને કહેવા માગીએ છીએ.
એટલે ખાસ કરીને જે પાછળનો રસ્તો પડે અને જે સોસાયટી તમારી સોસાયટી સાથે ભળી જાય તો તમને કંઈ નુકસાન ખરું?
હા, અમારા બાળકોને, અમને જે પેલી લાઈન છે, આખી સોસાયટીને નળ કનેક્શનમાં પાણી ઓછું આવે, જે ગટર લાઈન છે એ પણ અમારી ભરાવા પ્રયત્ન કરે.
અને એને વધારે નાણાં લેવા માટે થઈને અમારી આ રેસિડેન્સીના પાટીદાર રહીશોને હેરાનગતિ કરવા માંગે છે.
એટલે જે સરકાર
પાટીદાર રેસિડેન્સીના 60 જેટલી મહિલાઓએ કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે કે કોર્ટ મેટર ચાલુ હોવા છતાં રેસિડેન્સીના લોકોને ડરાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પાછળની જમીનને માટે તાજપર રોડ લાગુ પડતો હોવા છતાં ઊંચા ભાવ લેવા માટે પાટીદાર રેસિડેન્સીમાંથી દિવાલ તોડી રસ્તો મેળવી ભાવનગર રોડ ઉપર રસ્તો નીકાળી આપવા માટે પાટીદાર રેસિડેન્સીની દિવાલ તોડવામાં આવી છે, તેમજ કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. તેથી ફરી એકવાર દિવાલ બનાવી દેવામાં આવે તેમજ 250 જેટલા રહેણાંકી મકાનોમાં રહેતા લોકોને સુરક્ષા આપવા માટે પોલીસ બંદોબસ્ત પણ આપવામાં આવે તેવી કલેક્ટર કચેરી ખાતે માંગ કરવામાં આવી હતી.
વિગત એવી છે સાહેબ કે અમારી 2012ની અંદર સોસાયટીનું નિર્માણ થયેલું છે અને એ દિવાલ પેક સોસાયટી છે. સોસાયટી ફરતે દિવાલ આવેલી છે અને એ જે તે સમયે જ્યારે સોસાયટીનું નિર્માણ થયું એ વખતે એ નગરપાલિકાએ એને મંજૂરી, એ દિવાલ સાથે એની મંજૂરી સાથેની દિવાલ હતી. એ પછીનો જે કંઈ પાછળનો જે સર્વે નંબર છે એની અંદર બિનખેતી થયું અને બિનખેતી થયું એના અનુસંધાનમાં એમને અમારી સોસાયટીનો જે પ્રાઇવેટ રોડ છે, જે અમારી સોસાયટીના જે કંઈ રોડ છે એ સોસાયટીના પ્રાઇવેટ છે, એમાં કોઈ સરકાર ની પ્રાઇવેટી નથી, અમારી સોસાયટીની પ્રાઇવેટ માલિકીના છે. એમ છતાં એમને અમારી દિવાલ તોડી અને ત્યાં એ રસ્તો આપવાનો પ્રયત્ન કરી, કારણ કે જો એ અમારી પાટીદાર રેસિડેન્સીમાં એનો મેઇન રસ્તો કાઢે તો એ લોકોને પ્લોટના ભાવ સારા મળી શકે, એટલે કોઈ પણ જાતના ઓલા વગર અમારી દિવાલ તોડી અને એમને ત્યાંથી રસ્તો કાઢવાનો પ્રયત્ન કર્યો.
તમારી શું માંગ છે?
અમારી એ માંગ છે, અમે પહેલાં તે આવેદનપત્ર બધે આપવાનો પ્રયત્ન કર્યો હતો, પણ અમારું આવેદનપત્ર કોઈ અમારી અરજી સ્વીકારવા તૈયાર ન હતું, એટલે અમે હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે અમને ચુકાદો આપ્યો છે, કેસ અમારો પેન્ડિંગ છે કે કેસનો ચુકાદો ન આવે ત્યાં સુધી ત્યાં દિવાલ ફરીથી કરવામાં આવી હતી અને હાઈકોર્ટે અમને પણ આદેશ કરેલો હતો કે ચાલવાનો રસ્તો રાખવો, તો એ મુજબ સોસાયટીએ ચાલવાનો રસ્તો પણ આપેલો અને ત્યાં બાકીની દિવાલ ચણી લીધેલી. એમ છતાંય આવારા તત્વોને લાવી અને સામા પક્ષમાં જે સોસાયટી પાછળના સર્વે નંબરવાળા છે એને આવારા તત્વો દ્વારા રાત્રિ દરમિયાન અમારી સોસાયટીમાં એ દિવાલને તોડાવી નાખી અને સોસાયટીના બાજુમાં જે ઘર આવેલા છે એને પણ નુકસાન થોડું ઘણું થયેલું છે. તો અહીંયા અમે આવેદનપત્ર એ આપવા આવ્યા છીએ કે ભાઈ, જ્યાં સુધી અમારો પેન્ડિંગ કેસ છે, કોર્ટનો ચુકાદો જ્યાં સુધી ન થાય, અમને ન્યાયતંત્રમાં પૂરો વિશ્વાસ છે, જો ન્યાયતંત્ર દ્વારા જે કંઈ ચુકાદો આવશે એ અમને શિરોમાન્ય છે, પણ જ્યાં સુધી ચુકાદો નથી આવતો ત્યાં સુધી કોઈ પણ જાતની કામગીરી એમને અમારી સોસાયટીમાં ન કરવી એ માટેની અરજી અમે આવેદનપત્ર એ કલેક્ટરશ્રીને આપવા આવેલા છીએ.